બ્રહ્મપુરી ગામની વિદ્યાર્થીની સરોજબેન ગ્રામ રક્ષક દળમાં સિલેક્ટ થતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ગુજરાત સરકાર દ્વારા થોડા સમય પહેલા ગ્રામ રક્ષક દળની ભરતી બહાર પાડી હતી, જેમાં સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામની વિદ્યાર્થીની સરોજબેન ગ્રામ રક્ષક દળમાં સિલેક્ટ થતા સાતમપર ગ્રામજનો દ્વારા ફૂલહારથી ભવ્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરોજબેન જયંતિભાઈ સેટાણીયા જે ખેડૂત પરિવારમાં આવે છે, તેમજ સાયલા તાલુકામાં આવેલ બ્રહ્મપુરી ગામના વતની છે, જેમાં સેટાણીયા પરિવારમાં આનંદની લાગણી જોવા મળી હતી. સાથે સાથે સાયલા પત્રકાર જયસિંહ સારોલા તેમની ભાણી હોવાથી હર હંમેશ માટે સરોજબેનને સપોર્ટ કરતા આવ્યા છે, તેમજ તેમને અભિનંદન પાઠવ્યા હતા. સ્વાગત રૂપે સાતમપર ગ્રામજનો અને કેસરપર વિનુ વિનુભાઈ ઉપસરપંચ સહિત અન્ય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.